નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ વિદ્યાલય અને મધુબા કન્યા વિનય વિદ્યાલય માં શાળાકીય પ્રવેશોત્સવ યોજાયો. કાર્યક્રમની શરૂઆત "તુંહી રામ હે તું રહીમ હે" પ્રાર્થનાથી થઈ હતી. મહેમાનશ્રીઓના સ્વાગત બાદ શાળામાં નવા પ્રવેશ લીધેલ બાળકોને પુસ્તક વિતરણ, શાળાના જુદા જુદા ક્ષેત્રમાં નામના પ્રાપ્ત કરી સફળતા મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન નવયુગ વિદ્યાલયની વિદ્યાર્થીની કુમારી ક્રિષ્નાબેન વિરલભાઈ જડિયાએ શાળાના શિક્ષક શ્રી નિલેશભાઈ તિવારીના માર્ગદર્શન મુજબ કર્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે તાલુકા વિકાસ અધિકારી શ્રી રાઠોડ સાહેબ, લાઇઝન અધિકારી શ્રી પ્રવીણભાઈ મહિડા તથા આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. અંતે મહેમાન શ્રીઓના હાથે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.
તમને માહિતી છે જ, એ યોજના માટે અમારે વેકેશનમાં ને અત્યારે ખૂબ જ મહેનત કરવી પડી છે. એ બે યોજનાઓ છે. અમારા શિક્ષકોને હમણાં નામ સાંભળશે એટલે રૂવાટા ઊભા થઈ જશે, કારણ કે વેકેશનમાં રજાના દિવસે પણ આપણે કામ કરીને એ યોજનાઓ પૂર્ણ કરી છે. જે બે સરસ યોજનાઓ સરકારે દાખલ કરી છે, નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ યોજનાઓ લક્ષ્મી છે એટલે લક્ષ્મી માટે જ હોય, બરાબર? આપણી બાળકીઓ માટે છે. નારાયણ બધા બહાર બેઠા છે, એમના માટે પણ ભવિષ્યમાં સરકાર કઈ યોજના લાવશે. આ યોજના માટે હું ટૂંકમાં તમને માહિતી આપું છું. ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ 2/2/2024ના રોજ વિધાનસભામાં જે બજેટ રજૂ કર્યું, એ બજેટમાં જે યોજનાઓ, કલ્યાણકારી યોજનાઓની રજૂઆત કરી, એમાં નમો લક્ષ્મી યોજના અને ગુજરાત નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો અમલ હતો. નમો લક્ષ્મી યોજનાની અંદર ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી તમામ બાળકીઓને 4 વર્ષમાં 50,000 રૂપિયા, બરાબર, એ રકમ આપવામાં આવશે. જેમાં ધોરણ 9 અને 10માં દર વર્ષે 10,000, તેવી જ રીતે ધોરણ 11 12માં 15,000, એમ કુલ 9થી 12માં 50,000 રૂપિયા સુધીની રકમ એ આ દીકરીઓને, લક્ષ્મીઓને મળવાની છે, બરાબર? જેમાં આપણે બધાને એનો લાભ મળશે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના જે છે એ ધોરણ 11 12 સાયન્સમાં વિજ્ઞાન પ્રવાહમાં જે દીકરીઓ અભ્યાસ કરે છે એ દીકરાઓને પણ મળે છે, બંનેને મળે છે. એની અંદર ધોરણ 11માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ બંનેને મળશે 10,000 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને 15,000 રૂપિયા આપવામાં આવશે. એટલે આ બહુ બે સરસ મજાની યોજનાઓ છે. પહેલાં તો આપણે આ યોજનાઓ માટે એકવાર જોરદાર તાળીઓ વગાડીએ.
ત્યારબાદ જે બધી યોજનાઓ હાલ અમલમાં છે, તમને ખબર જ છે, એના વિશે ઝડપથી તમને માહિતી આપી દઉં તો સરસ્વતી સાધના સાયકલ સહાય યોજના. આપણને સાયકલ ચલાવતા આવડે કે ના આવડે, સરકાર સાયકલ આપી જ દે છે, બરાબર? એટલે એ એક સરસ મજાની સાયકલની યોજના છે. ત્યારબાદ NMMS, બરાબર, નેશનલ સ્કોલરશીપમાં મળવાપાત્ર આ એક સરસ મજાની યોજના છે, National Means cum Merit Scholarship. આ સ્કોલરશીપમાં આવનાર વિદ્યાર્થીને પણ ઘણી બધી સહાય આપવામાં આવે છે. આપણે નસીબદાર છીએ કે આપણી શાળામાં લગભગ 5 વિદ્યાર્થીઓ અત્યારે આવા છે કે જેઓ NMMSની શિષ્યવૃત્તિ મેળવીને અભ્યાસ કરી રહ્યા છે. ત્યારબાદ એક યોજના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના. અત્યારે આપણી શાળામાં 10 બાળકો એવા છે, આપણે બેને જ સન્માન કરી શક્યા, બરાબર, સમયના અભાવે. 10 બાળકો એવા છે કે જે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના હેઠળ અત્યારે સ્ટડી કરી રહ્યા છે. ત્યારબાદ પરીક્ષાની વાત કરું તો એક SSC exam આવે છે, સેકન્ડરી સ્કૂલ એક્ઝામ. અત્યારે હમણાં સાહેબ રિઝલ્ટ આવ્યું ગઈકાલે, તો લગભગ 8થી 10 છોકરીઓ અમારી પાસ થઈ છે, જેટલા જોવા મળ્યો એટલા. એટલે પહેલા તો આપણે દીકરીઓ માટે એકવાર જોરદાર તાળીઓથી એમને પણ સરકાર દ્વારા ખૂબ સરસ મજાની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીઓને મારે કહેવું છે, એક એક્ઝામ આવે છે NTSE, કદાચ તમને ખબર હોય, National Talent Search Examination, NTSE. ધોરણ 10માં ભણતા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ બધા આપી શકે છે, બરાબર? એટલે એના ફોર્મ પણ ભરજો. અમારી શાળામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભરે છે, પણ હજી સુધી કોઈ સફળ થયું નથી, મેરિટમાં આવ્યા નથી. પણ જે હું દર વખતે એક ડાયલોગ કે શેર को, लहरों से डरकर नौका पार नहीं होती और कोशिश करने वालों की कभी। એટલે આપણે મહેનત કરીને પરીક્ષા આપી દેવાની, પાસ થઈ જાવ પછી પાસ તો થઈ જાય પણ મેરિટમાં આવતા નથી. મેરિટમાં આવે તો એનો લાભ મળે છે, બરાબર? એટલે આટલી બધી યોજનાઓ આપણા સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આપણે આ બધી યોજનાઓ લાભ લઈએ જ છીએ. જે શિષ્યવૃત્તિની પરીક્ષાની યોજનાઓ છે એનો પણ આપણે લાભ લઈશું અને બધા સફળ થઈશું એ આશા સાથે વિરમું છું. આભાર.
શું શીખે? એટલે દીકરીઓને, મારી વાલી દીકરીઓને ખાસ કહેવાનું, હવે પુરુષો કરતાં સ્ત્રીઓમાં પણ એટલું બધું વ્યસન થઈ ગયું છે. બહાર આપણે જતા હોય બહારગામ અને બસમાં તરસ લાગી હોય તો આપણને પહેલું શું યાદ આવે? પાણી યાદ આવે ને? તો આપણે શું વિચારીએ કે 10 રૂપિયાનો બોટલ લઈ લઈએ પાણીનો, પાણીની આપણી તરસ છીપાઈ જાય. પણ કેટલાક લોકો એવા હોય છે કે પાણી રહેવા દે, વિમલ પહેલી લે. ના, સત્ય હકીકત છે આ. તો શું આપણે પસંદ કરવું છે એ આપણા મગજ પર ડિપેન્ડ છે કે આપણે શેને પ્રાધાન્ય આપવું.
માતાઓ, દીકરીઓમાં વ્યસનનું પ્રમાણ ખરેખર એટલું બધું વધવા માંડ્યું છે ધીમે ધીમે, એ ખરેખર ચિંતાનો વિષય છે. બીજું મોબાઈલનું દૂષણ પણ ખૂબ વધ્યું છે. હમણાં કેટલાક છોકરાઓ આપણે જોઈશું 10:30થી 5 શાળામાં અભ્યાસ અર્થે આવે, 5 વાગ્યા પછી જ્યારે છૂટે એટલે ઘરે ગયા પછી દરેક મોબાઈલમાં રચ્યા પચ્યા રહે. કેટલાય જે શિક્ષણમાં રચ્યા પચ્યા રહે છે તેમને મારા પર્સનલ ધન્યવાદ, પણ કેટલાક દૂષણ એવા છે, ગેમ.